अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
શ્વાસ ચાલે ત્યારે કહીએ કે આ પાંચસો કરોડ રૂપિયા મારા છે, અને શ્વાસ બંધ થઈ ગયા પછી બોલતા નથી. ગયા આ વગર આપે. કેવી માયાની જાળ છે. મારું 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 કરીને ભેગા કર્યા, પાછા હાથે લઈ જવાના નહીં. પણ મારું કરીને જે રાગ કર્યો એ તો હાથે આવશે. મારું નથી કરીને દ્વેષ કર્યો એ તો સાથે આવશે. બસ અહીંયા અજ્ઞાનતા છે. સમજાય છે? સાધન, સંપત્તિ, સંબંધોને સત્તાથી મુક્ત થવાનું નથી. એ તો કુદરત હિસાબ પ્રમાણે આપશે અને હિસાબ પ્રમાણે લઈ લેશે. અજ્ઞાનતાથી મુક્ત થવાનું છે. શેનાથી મુક્ત થવાનું છે? ઘણા લોકો કહે છે, સ્વામીજી આપણે તો હવે આત્મા પ્રાપ્ત કરવાનું એટલે કેટલું બધું જ્ઞાન પ્રાપ્ત કરવાનું આપણે. મેં કહું આત્માને તમારા જ્ઞાનની જરૂર જ નથી. તમારું જ્ઞાન, તમારું અનુભવ, તમારા ગુણો, તમારો પુરુષાર્થ, એની આત્માને કોઈ જરૂર નથી. ફક્ત તમે અજ્ઞાને જે ગુણ્યા છે એને જ્ઞાને ભાગી નાખો. સમજાય છે? અને જે દ્વેષે ભાગ્યા છે, શું કીધું? એને જ્ઞાને કરીને ગુણી નાખો, એટલે એકાઉન્ટ બધા સેટલ થઈ જાય. શું થઈ જાય? એટલે દાદા ભગવાનનું એક આપતો સૂત્ર છે કે માણસ ગુણાકારને ભાગાકાર કરે છે અને કુદરત સરવાળાને બાદબાકી કરે છે. આ જો તમે આપતો સૂત્ર વાંચ્યું હોય તો હમણાં અક્રમમાં પણ આવી ગયું. માણસ ગુણાકારને ભાગાકાર કરે છે એટલે કે રાગ દ્વેષ કરે છે. રાગ એટલે ગુણાકાર ને દ્વેષ એટલે ભાગાકાર. અને કુદરત સરવાળોને બાદબાકી કરે, એ ગુણાકાર ભાગાકાર ના કરે. સરવાળો એટલે જેવું પુણ્ય છે એવું તમને ફળ આપે, જેવું પાપ છે એવું ફળ આપે.
પુણ્યનો અંત આવે અને પાપનો પણ. સરવાળાને બાદ બાકી કુદરત કરે છે, ગુણાકાર ને ભાગાકાર માણસ કરે છે. કોઈ પણ ક્રિયા કરતી વખતે જે ભાવ જેવો તીવ્ર હોય, પુણ્ય કે પાપ કરતી વખતે, એ પ્રમાણે કુદરત ફળ આપે છે. તમારી તીવ્રતા, કુદરત જે ફળ આપે છે એમાં તીવ્રતા ના હોય, એમાં ક્યાં સરવાળો હોય ક્યાં બાદ બાકી હોય. ને કુદરત જે આપે છે એ આપણો સરવાળો છે, લઈ લે છે તે બાદ બાકી. સંબંધો આપ્યા એ સરવાળો, સંબંધોથી છૂટા થયા તે બાદ બાકી. સાધન આપ્યા એ સરવાળો, સાધન જતા રહ્યા તે. સત્તા આપી એ સરવાળો, સત્તા ગઈ તે બાદ બાકી. એટલે કુદરત બે જ કામ કરે છે, સરવાળો અને બાદ બાકી. મનુષ્ય બે કામ કરે છે, ગુણાકાર અને ભાગાકાર. હવે આપ તો સૂત્ર વાંચે ખરા, પણ સમજાવે નહીં, સમજાય નહીં કોઈને. વાંચી તો નાખે બધા કર કડાટ, પણ મિનિંગ ખબર પડે તો સમજવાનું છે. એટલે આપણે અજ્ઞાનનો ભાગાકાર કરવાનો છે. આધ્યાત્મ માર્ગનો પુરુષાર્થ એટલે અનાદિકાળથી પ્રાપ્ત કરેલું મિથ્યા જ્ઞાન અને મિથ્યા દર્શનનો ભાગાકાર કરવો, એનું જ નામ આધ્યાત્મ માર્ગનો પુરુષાર્થ. બીજો કોઈ ચમત્કાર કરવાનો નથી, કોઈ ક્રિયાકાંડ કરવાની નથી, કોઈ ઉદયમાં ક્રિયા હોય તો એને બદલવાની પણ નથી. પરિણામવાળો ભાગ અને પુરુષાર્થવાળો ભાગ બંને કેવા છે? જુદા છે. એટલે પુરુષાર્થની અંદર અજ્ઞાનનો ભાગાકાર, પરિણામ તો જે હોય તે, એમાં જે સરવાળા બાદબાકી હોય તે ખરા, એ આપણું સ્વરૂપ કે આપણો સ્વભાવ નથી, એ પરિણામ છે.